જ્યોતિષશાસ્ત્ર મુજબ બાર રાશિઓનો સ્વભાવ અલગ અલગ હોય છે. દરેક રાશિઓના સ્વામી નવ ગ્રહ છે અને તે જ ગ્રહોનો પ્રભાવ આ રાશિઓ પર પડે છે. માટે દરેક વ્યક્તિની કાર્યશૈલી, સ્વભાવ, ગુણ, અવગુણ, ચરિત્ર અને કાર્યક્ષમતા પણ અલગ અલગ હોય છે. ત્યારે આજે જાણીએ કે રાશિ ચક્રની કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોના કેવા હોય છે વિચાર અને વ્યવહાર. વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજ્જાગ્રતો દૂરમ ઉદયતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવ ઇતિ દૂરાંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને હવે Bhakti Sandesh કાર્યક્રમમાં બે ત્રણ દિવસ તમને હું જ્યોતિષના વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. જોકે ગઈકાલે પણ મેં ત્રણ રાશિઓની કહ્યું હતું, ત્રણ રાશિઓ ઉપર. આજનો વિષય જે છે એ રાશિ અનુસાર વિચાર. રાશિ અનુસાર વિચાર એટલે કે ઘણી વખત આપણે જાણતા હોઈએ છીએ કે ભાઈ અમુક રાશિઓની પ્રકૃતિ અલગ અલગ હોય છે. જેમ કે માણસ બધા દેખાવમાં એક સરખા હોય પણ બધાના વિચારો અલગ હોય છે. અને એ વિચારોને જાણવા માટે માણસને આપણે પૂછીએ કે ભાઈ કયું નામ શું છે, તો કે આ નામ છે. પછી એની રાશિ જોઈએ તો કે સિંહ રાશિ છે. સિંહ રાશિ છે તો આપણે જાણીએ સિંહ રાશિના માણસ કેવા હોય, તો કે જંગલનો રાજા સિંહ જેવા હોય. સિંહ કેવો હોય તો કે વટવાળો હોય. આપણે બધું જાણીએ. તો આ રીતે દરેક ગ્રહોના રાશિ ઉપરથી માણસની પ્રકૃતિને સમજવી હોય તો એના શ્લોકો પણ જ્યોતિષમાં છે. ગઈકાલે મેં ત્રણ રાશિની જાણકારી આપી હતી, મેષ, વૃષભ અને મિથુન રાશિની પ્રકૃતિ કેવી. અને આજે હું તમને જણાવીશ કે કર્ક રાશિ, કર્ક, સિંહ અને કન્યા રાશિના વ્યક્તિની સોચ કેવી હોય છે, એ લોકોની પ્રકૃતિ કેવી હોય છે. અને હું જે કહીશ તે શાસ્ત્ર શાસ્ત્રમાં જે પ્રમાણ છે એ રીતે જ વાત કરીશ. તો આજે જણાવું કર્ક રાશિ. કર્ક રાશિ એટલે ડ અને હ અક્ષર, જેના નામની શરૂઆત ડ અક્ષર અથવા હથી થતી હોય, જેની કર્ક રાશિ હોય એ લોકો કેવા હોય તો શાસ્ત્ર કહે છે કાર્યકારી ધનુ કાર્યકારી ધનીશુરો ધર્મિષ્ઠો ગુરુવત્સલઃ શિરોરોગી મહાબુદ્ધિ શિરોરોગી મહાબુદ્ધિ કુશાંગઃ કૃત્ય વિત્તમમ. તો કર્ક રાશિના જે જાતકો હોય છે તે લોકો કાર્યકારી ધનીશુરો, મતલબ કે કામ કરવામાં બહુ એક્ટિવ હોય, મહેનત મહેનતુ હોય, પાછા થોડા સ્વભાવે શાંત હોય, પણ ધનવાન, પૈસા કમાવા માટે એ લોકો યથાર્થ મહેનત કરવાવાળા વ્યક્તિ હોય. પાછા સુરવીર પણ હોય, સાથે સાથે ધનિષ્ઠ, ધન ભેગું કરવાવાળા વ્યક્તિ, પોતાની જાત મહેનત ઉપર આગળ વધવાવાળા. પાછા એ લોકોને ગુરુ પ્રત્યે એમના પ્રેમ વધારે હોય, ધાર્મિક વસ્તુમાં વધારે પ્રેમ હોય. એ લોકોને ખાસ કરીને શરદીની બીમારી વધારે રહેતી હોય છે કર્ક રાશિવાળા, અને માથાના મસ્તકના ભાગની અંદર લઈને રોગો થતા હોય છે. પણ શાંત વૃત્તિ, શાંતિપ્રિય હોય છે, બુદ્ધિમાની અને વેપારી સ્વભાવ હોય છે. મતલબ કોઈ દિવસ છેતરાય નહીં બને ત્યાં સુધી. મહેનતુ હોય, હરવા ફરવાના શોખીન હોય, નીતિ નિયમનું પાલન કરવાવાળા નીતિ નિયમનું પાલન કરવાવાળા હોય અને ખાસ કરીને પાણીમાં નાહવાના શોખીન વધારે હોય. મતલબ કર્ક રાશિવાળા ખાસ કરીને બાથરૂમમાં જાય જલ્દી નીકળે નહીં. બીજો નંબરની વસ્તુ, વોટર પાર્ક હોય કે નદી હોય કે દરિયો હોય કે આવું ઝરણું જોવે એટલે એ લોકોને વધારે મજા આવે, કેમ કે રાશિ જ કર્ક છે. કર્ક રાશિના વિચારો જલ તત્વના વિચારો હોય છે. મિત્રો, આગળ વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિ નામ જ સિંહ છે અને સિંહ એટલે જંગલનો રાજા આપણે જાણીએ છીએ. તો સિંહ રાશિવાળા થોડાક વટવાળા હોય, અહંકારી હોય, પણ આમ પોતાની વાતમાં વજન વધારે હોય. પાછું એમની પ્રકૃતિ જોવા જઈએ તો ગુસ્સો વધારે કરે. સિંહ છે ને શાંત ના હોય, ગુસ્સો હોય, ગુસ્સાથી જ વાત કરે, અવાજ ભારે હોય. સિંહ રાશિવાળાનું ક્ષમાયુક્ત ક્રિયાશક્તો મધ્યમાં શરતઃ સદા દેવ દેશ ભ્રમણશીલ ચ શીત ભીતઃ સુમિત્રકઃ આવા હોય છે. ક્ષમાવાન, પાછા મોટું મનવાળા હોય. જેટલો ગુસ્સો કરવાવાળા હોય એટલો ને એટલો સામે કોઈ સોરી બોલે તો તરત વાતને માફી કરી દે, પછી એને વધારે ચર્ચાનો વિષય ના કરે. આ સિંહ રાશિની પ્રકૃતિ છે. મોટું મન ધરાવે, પાછા મોટા શોખ હોય, વિચાર ઊંચા હોય, ફરવાના શોખીન હોય. પાછા ફરવાનું કહીએ એટલે સ્ટાન્ડર્ડ વસ્તુ જે સારી જગ્યાએ ફરવાનું તેવી જ જગ્યા પાસ કરે, જેવું તેવું ગમે નહીં. આ લોકોને ખાસ કરીને ઠંડીથી ભયભીત, ઠંડીથી બીક લાગતી હોય છે. સિંહ રાશિની અગ્નિ તત્વની પ્રકૃતિ હોય, એ લોકોને ખાસ કરીને ઠંડી વસ્તુ પીવે અથવા ઠંડા વાતાવરણમાં રહે તો બીમાર જલ્દી થાય. પાછા સારા મિત્રો રાખવાવાળા વ્યક્તિ હોય, મોટા મોટા જે પોસ્ટવાળા વ્યક્તિ જોડે એના સંબંધ સારા હોય, માતા પિતાની સેવા કરવાવાળા વ્યક્તિ હોય, થોડા વ્યસની પણ હોય, પણ શક્તિશાળી વધારે હોય, એના તાકાત બહુ હોય સિંહ રાશિવાળા વ્યક્તિને. ધર્મપ્રેમી હોય, પાછું ખાવામાં તીખું વધારે ખાવાવાળા વ્યક્તિ હોય. સિંહ રાશિના સ્વભાવે ઉગ્ર, તામસી અને ખાસ કરીને રોગની વાત કરીએ તો ખાસ કરીને ઠંડીના રોગો અને હૃદયના રોગોથી સાવધાની રાખવાની જરૂર હોય છે.
સત્તા ભોગવવાના શોખીન હોય. સિંહ રાશિવાળા બને ત્યાં સુધી કોઈને હાથ નીચે કામ ના કરે, પોતે જ રાજા બનીને કામ કરે, મતલબ પોતાનું જ પોતે વ્યવસાય કરવામાં વધારે એ લોકો ઉત્સાહી હોય અને સત્તાને ભોગવવાવાળા વ્યક્તિ, કામ ભરાવવાવાળા હોય. સિંહ રાશિવાળા કોઈ હોય ને એને કોઈ ટાપુ ભરાવે તો જોજો એને ગમશે નહીં, કેમ કે સિંહ રાશિવાળા પોતે બીજાને ટાપુ ભરાવે એ રીતે એની પ્રકૃતિઓ છે. આ છે સિંહ રાશિ. હવે વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિની વ્યક્તિ કેવા હોય, કન્યા રાશિના જાતકો કેવા હોય, તો અહીંયા શાસ્ત્ર એવું એવું કહે કે વિલાસી શું જનાયાદિ શુભગો ધર્મપૂરિતઃ દાતા દસ્વ કવિર્વૃદ્ધો વેદ માર્ગ પરાયણ. પાછું આગળ લખ્યું સર્વલોક પ્રિય નાટ્ય ગાંધર્વ વ્યસને રતઃ પ્રવાસ શીલ સ્ત્રી દુખી કન્યા જાતો ભવે નરઃ. મતલબ કન્યા રાશિવાળા વ્યક્તિ જે છે ખાસ કરીને સજ્જન માણસ વધારે હોય, પાછા સુખી હોય. કન્યા રાશિના જાતકો બુદ્ધિજીવી હોય, વધારે મહેનત કરતા, દિમાગનો વધારે ઉપયોગ કરતા હોય છે. સાથે સાથે લખ્યું ધર્માદાતા, પાછું ધર્મને માનનાર અને દાન આપવામાં, કોઈને ખવડાવવામાં વધારે એ લોકો ખુશ રહેતા હોય છે. જોડે જોડે પાછા કવિ પણ હોય છે. એમની વાત એમની વાક્યમાં જ્યારે બોલતા હોય ને ત્યારે એક સુંદર મજાના એક વાક્ય રચનાઓ એમની કુદરતી એમના મુખમાં આવતી હોય છે. એ કન્યા રાશિ. વૈદજ્ઞ, પાછું એવું કહેવાય કે ધર્મ અને વેદને પાછા જાણકાર હોય, પાછા એક પોતે કલાકાર જેવા જ હોય છે. સાથે ગાવાના શોખીન, ફરવાના શોખીન અને બુદ્ધિજીવી અને મધુર વાણી, સારું મીઠું બોલવાવાળા વ્યક્તિ હોય. થોડા સ્વાભિમાની જરૂર હોય પણ હૃદયના એટલા ભોળા પણ હોય છે. બુદ્ધિ બળ દ્વારા એ લોકો ખાસ કરીને બુદ્ધિ બળ દ્વારા અર્થોપાર્જન એટલે કે ધન કમાવવાળા વ્યક્તિ હોય છે. આ છે કન્યા રાશિનો સ્વભાવ. તો દર્શક મિત્રો, આજે મેં કર્ક રાશિ, સિંહ રાશિ અને કન્યા રાશિનું સ્વભાવ કયો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં એટલે કે આવતીકાલે હું તમને જણાવીશ બીજી આગળની ત્રણ રાશિ. તો આ રીતે બાર રાશિઓનું વ્યક્તિત્વ, એનો સ્વભાવ કેવો છે જ્યોતિષના અનુસંધાનમાં તે હું આપણે ચર્ચા કરીશું. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.